આજે વ્યસન અને ફેશનના યુગમાં મોબાઈલનો માણસના જીવનમાં શું મહત્વ છે? તો હાલો સાંભળીએ ભાઈ શ્રી ભરતભાઈ રાવલના મુખેથી મોબાઈલ.
આજ ભારતમાં ફેલાણા મોબાઈલ, જ્યાં કરતા ઊભા ડાયલ, લાજો મોબાઈલમાં અલંક, હવે રાખે આખો મલક. આજ મોબાઈલમાં રસિયા, ઘરપતિ વસિયા, ભલે હોયની ખાવા દોણા, રેતાની મોબાઈલ વાણા. અભણ હોય ભાઈ, મોબાઈલ રાખે એના સાઈન, મોબાઈલમાં શીશા પડ્યા હોય ખિસ્સામાં, હચ આઈડિયા એરટેલ, વધી ત્રણની વેલ, કરાવે ખેલ, લાજી પબ્લિકને હેલ. શોખમાં લડાવતો, વાતમાં રડાવતો, થાતી વાતમાં કાપ, ઉડતી સબકણની વાત, હું કરી હાનમાં સમજાવતો, પતિ પત્નીનું મિલન કરાવતો. હવે નીકળ્યા છે જીવો અને વિવો, આખા દેશમાં એક પ્રગટ્યો છે દીવો. હવે તો નીકળ્યા છે કંપની અલગ અલગ જાતના, કલરિંગ છે ભાત ભાતના. હવે તો થઈ ગયા ચાઇના, ઊભી શેરીએ વગાડતા ગાયનો, નવરા ભાગતા ઓટા, મિસકોલ મારતા ખોટા, બેઠા હોય લુખા, બેનસમાં વાળતા ભૂકા, એવી ડાયલ ટૂન મૂકતા, 135નો મસાલો ખાઈને સોંટે થૂકતા. હવે થઈ ગયા ગામડામાં ટાવર, વધ્યા વસ્તી મોબાઈલના પાવર, કોમમાં ખોરાવતો ટેમ, વધ્યો મોબાઈલમાં પ્રેમ, 10 આંકડાનો નંબર, કરતોય રમણ ભમણ, આવો મોબાઈલ ફોન, કરાવતો બધાના ખૂન, વાતો કરાવતો દેશ પરદેશ. જાણે મોબાઈલમાં જેમ પલટાયો વેશ, જેમ બંધાણીને સાંટ્યો ફેણ, એમ મોબાઈલ વળજ્યો દખ દેણ, કોને કેવા વેણ, નથી બેહવા જતા ભેગા શેણ, એ સગવડતામાં સારો, બેનેસ કૂટેતા લાગે ખારો. અને ભરત રાવલ કહે આ મોબાઈલ જેદી ગામડામાં પેઠા તે ટપાલી બેહી ગયા હેઠા.